હેલો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નરસિંહ મહેતા નું જીવન ચરિત્ર. નરસિંહ મહેતાનો જન્મ વિક્રમ સંવંત ચૌદસો પાંસઠ ઈસવીસન ચૌદસો નવ ની આસપાસ કાઠિયાવાડના તળાજા ગામમાં, હાલનું તળાજા, ભાવનગર, વડનગરા બ્રાહ્મણની નાગર જ્ઞાતિમાં એક શૈવપંથી પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ કૃષ્ણદાસ હતું અને તેમની માતાનું નામ દયાકુંવરબાઈ હતું. નરસિંહ મહેતા જ્યારે પાંચ વર્ષના હતા ત્યારે તેમના માતા પિતાનું અવસાન થયું. બાળપણમાં જ પોતાના માતા પિતાને ગુમાવનાર નાનકડા નરસિંહના પાલન પોષણની જવાબદારી તેમના દાદી જયાગૌરીબાઈ સ્વીકારી. નરસિંહ મહેતાના દાદી જયાકુંવરબાઈ વૈષ્ણવ પંથી હતા. નરસિંહના પિતા અને દાદા વિષ્ણુદાસ એ શિવપંથી હતા. દાદી નરસિંહને પોતાની સાથે નરસિંહના મોટા ભાઈ, નરસિંહના પિતાના મોટા ભાઈના પુત્ર બંસીધરને ત્યાં જૂનાગઢ લઈ આવ્યા. હવે નરસિંહ આઠ વર્ષનો થવા આવ્યો હતો, પરંતુ હજી સુધી તે કશું બોલી શકતો ન હતો.
બ્રાહ્મણનો દીકરો મૂક હોય તો પોતાનું જીવન કઈ રીતે જીવી શકશે, પોતાની આજીવિકા કેમ મેળવશે? આવા વિચારોના વંટોળથી નરસિંહના દાદી ઊંડી ચિંતામાં ડૂબી જતા. તેમને પોતાના પુત્રની આ અંતિમ નિશાની સમાન નરસિંહની ખૂબ જ ચિંતા થતી. લોકવાયકા મુજબ એકવાર જ્યારે બાળક નરસિંહ પોતાની દાદી સાથે ભાગવત કથા સાંભળીને પરત ફરી રહ્યા હતા, ત્યારે એમને રસ્તામાં એક તપસ્વી સંતનો ભેટો થયો. નરસિંહના દાદીએ સંતનું અભિવાદન કરી એ તપસ્વી સંતને બાળક નરસિંહ આઠ વર્ષનો થઈ ગયો હોવા છતાં બોલી ના શકતો હોવાની સમસ્યા વિશે જણાવ્યું.
સંતે નરસિંહના નેત્રોમાં દ્રષ્ટિ કરી અને નરસિંહની પાસે આવી તેના કાનમાં રાધે ગોવિંદ રાધે કૃષ્ણ ના મહામંત્રનું ઉચ્ચારણ કર્યું. નરસિંહને રાધે ગોવિંદનું નામ બોલવાનું કહ્યું. ધીરે ધીરે જોતજોતામાં તો મૂંગો બાળક નરસિંહ રાધે ગોવિંદ રાધે કૃષ્ણ નામનું રટણ કરવા લાગ્યો. આ જોઈ સહુ કોઈ ચકિત રહી ગયા અને નરસિંહના દાદીની પ્રસન્નતાનો કોઈ પાર ના રહ્યો, જેણે નરસિંહ મહેતાને નરસિંહ ભગત બનાવી દીધા. બસ, હવે તો નરસિંહ દિવસ રાત શ્રીકૃષ્ણના નામનું રટન કરે, પ્રભુની ભક્તિ કરે અને આખો દિવસ સાધુ સંતોના સાનિધ્યમાં એમની સેવા ચાકરીમાં વિતાવે. સંતો અને વૈરાગીઓ માટે અખાડા બનાવે, તેની યોગ્ય સાફસફાઈ થાય અને કોઈને અગવડતા ન થાય તેનું ધ્યાન રાખે.
એ સમયગાળામાં વૃંદાવન, કાશી અને મથુરામાંથી ઘણા લોકો વ્યાપાર માટે જૂનાગઢ આવતા. નરસિંહ તેમની સેવા કરતા અને એ લોકો પાસેથી નરસિંહ શ્રીકૃષ્ણ, રાધા, સુદામા, બલરામ અને ગોવાળોના જીવન વિશે પ્રશ્નો પૂછતા અને શ્રીકૃષ્ણલીલાની વાતો સાંભળતા અને પોતાનો મોટાભાગનો સમય ભજન કીર્તનમાં વિતાવતા હતા. ગામમાં જ્યાં જ્યાં હરિકીર્તન અને ભજન થતાં હોય ત્યાં નરસિંહ પહોંચી જાય અને પોતાના મધુર સ્વરમાં ભજનો ગાવા લાગતા. ઘણીવાર સાધુસંતોની સાથે ભજનો ગાતાં ગાતાં પોતાના ગામથી ઘણા દૂર નીકળી જતાં અને એ વાતનું એમને ભાન પણ ના રહેતું. નરસિંહ કશું કામ ના કરતો અને સાધુ સંતો સાથે રખડતો અને ભજનો ગાતો રહેતો અને આ બાબતથી નરસિંહના પરિવારજનોને ચિંતા થતી. તેઓએ નરસિંહને ઘણા સમજાવ્યા છતાં તેમના વર્તનમાં કોઈ સુધારો ન જોવા મળ્યો. નરસિંહ આજીવિકા માટે કોઈ કામ ના કરતા. તેથી તેમના દાદીને થયું કે નરસિંહ હવે ઉંમરલાયક થઈ ગયો છે અને જો નરસિંહના લગ્ન કરી નાખવામાં આવે તો લગ્ન બાદ સંસારની જવાબદારી આવતા તેના વર્તનમાં સુધારો આવશે.
વિક્રમ સંવત એકસો અડતાલીસમાં એક સંસ્કારી અને સગુણી માણેકબાઈ નામની કન્યા સાથે નરસિંહના લગ્ન કરવા આવ્યા. લગ્નના થોડા વર્ષો બાદ નરસિંહ મહેતાને ત્યાં બાળકોના જન્મ થયા. પુત્રીનું નામ કુંવરબાઈ, પુત્રનું નામ શામળશા રાખવામાં આવ્યા. આ સમયગાળા દરમિયાન તેમના દાદીનું મૃત્યુ થયું.
પરંતુ નરસિંહની સંસારના વ્યવહાર પ્રત્યેની નિષ્ક્રિયતા તેમની તેમ જ રહી. માણેકબાઈ એક પતિવ્રતા નારી હતા. તેથી પોતાના પતિની ભક્તિમાં કોઈ બાધા ના આવે તેની કાળજી રાખતા. નરસિંહ મહેતાને સંસારના વ્યવહારમાં રસ નહીં માટે તેમના ઘરનો બધો વ્યવહાર માણેકબાઈ પોતાના માથે લીધો. નરસિંહ મહેતા શ્રીકૃષ્ણની ભક્તિમાં મગ્ન રહેતા. નરસિંહની કોઈ આજીવિકા ના હતી, જેથી નરસિંહ અને તેના પરિવારનો ભરણપોષણનો બોજો ભાઈ બંસીધર અને ભાભી ઝવેરબાઈ મહેતી પર આવી જતો. નરસિંહ મહેતાના ભાભી ઝવેર મહેતી સ્વભાવે થોડા આકરા અને ગુસ્સાવાળા મિજાજના, જેથી નરસિંહની આવી નિષ્ક્રિયતા જોઈ ના શકતા. તેઓ સતત નરસિંહ અને તેમના પરિવારને આકરા શબ્દો કહેતા. તેઓ માણેકબાઈ અને તેના બાળકોનું અપમાન કરતા, પરંતુ નરસિંહ પર આનો કોઈ પ્રભાવ ના પડતો. એક દિવસ નરસિંહ મહેતાના ભાભીએ ખૂબ ગુસ્સે થઈને નરસિંહની ભક્તિ પર અને પ્રભુશ્રદ્ધા પર ખૂબ જ આકરા શબ્દોમાં નિંદા કરી. નરસિંહની ભક્તિ પર મહેણા ટોણા માર્યા. નરસિંહ પોતાના ભગવાન અને પોતાના ભગવાન પ્રત્યેની ભક્તિનું આવું અપમાન સહન ના કરી શક્યા.
અને તેમને સંસારનો ત્યાગ કરી પ્રભુ પ્રાપ્ત કરીશ અથવા જીવનને પ્રભુ ચરણોમાં અર્પણ કરીશ, આવો સંકલ્પ લઈને ઘરનો ત્યાગ કરી જ્યાં તેઓ શાંતિથી પોતાની ભક્તિ કરી શકે એવા સ્થળની શોધમાં નીકળી પડ્યા. તેમણે ગામથી દૂર વનમાં જવાનો નિર્ણય કર્યો. તેઓ જંગલ તરફ ચાલવા લાગ્યા.
જંગલ તરફ જતા માર્ગમાં તેમને એક ખંડેર દેખાયું. તેમણે જોયું તો ત્યાં તેમને એક શિવલિંગ નજરે પડ્યું અને આ સ્થાન પર અપૂજ્ય શિવલિંગને જોઈને નરસિંહ મહેતાના મનમાં ભાવ જાગ્યો અને તેમણે તે ખડેર જગ્યાની સફાઈ કરી. વિધિવત શિવલિંગનું પૂજા અર્ચના કરી ભોળાનાથની ભકિતમાં લીન થઈ ગયા. સાત સાત દિવસ સુધી ખાધા પીધા વિના શિવની ભકિતમાં લીન થયેલા નરસિંહ મહેતા પર અંતે મહાદેવે પ્રસન્ન થઈ દર્શન આપ્યા.
નરસિંહના આનંદનો પાર ના રહ્યો. જ્યારે મહાદેવે નરસિંહને તેની મનોકામના પૂછી ત્યારે નરસિંહે તેમને રાધાકૃષ્ણની રાસલીલા જોવાની ઈચ્છા પ્રગટ કરી. ભક્તની ઈચ્છાને માન આપી મહાદેવે નરસિંહ મહેતાને શ્રીકૃષ્ણની રાસલીલાના દર્શન કરાવ્યા. નરસિંહ મહેતા આવા અદ્વિતીય અનુભવથી અભિભૂત થઈ ગયા અને ભગવાન શ્રીકૃષ્ણની આજ્ઞાથી લોકોને જ્ઞાન અને ભક્તિનો સાચો માર્ગ બતાવવા તથા પોતે જોયેલી શ્રીકૃષ્ણલીલાનું લોકોને રસપાન કરાવવા સંસારમાં પાછા ફર્યા. નરસિંહ મહેતાનું જ્ઞાન અને ભક્તિનું ત્રીજું નેત્ર ખુલી ગયું, જેના પ્રતાપે તેના અંતરમાંથી જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યના પદોનું ધોધ છૂટી નીકળ્યો. ભાભીનું મહેણું નરસિંહને ભગવાન પ્રાપ્ત કરવાનું નિમિત્ત બની ગયું. ત્યારબાદ નરસિંહ મહેતા પોતાના પરિવાર સાથે ભાભીના ઘરનો ત્યાગ કરી નીકળી ગયા. પત્ની માણેકબાઈને ચિંતા હતી કે હવે શું કરીશું, ક્યાં જઈશું, ક્યાં રહીશું, પરંતુ નરસિંહને કોઈ ચિંતા નહોતી. તેણે પોતાનું અને પોતાના પરિવારનું જીવન અને જીવનનો વ્યવહાર શ્રીકૃષ્ણના ચરણોમાં અર્પણ કરી દીધો. તેઓ પોતાના પરિવારને લઈને ગામની ધર્મશાળામાં રહેવા માટે ગયા. તપાસ કરતાં ત્રણ ચાર દિવસ રહેવાની વ્યવસ્થા થઈ. બે દિવસ ધર્મશાળામાં ભોજન વિના વિતાવ્યા પછી ત્રીજા દિવસે બે દિવસથી પોતાના બાળકોને ભૂખ્યા જોઈને અને આવતીકાલે ક્યાં જઈને રહેશું વગેરે જેવા વિચારોથી માણેકબાઈનું મન ચિંતામાં ડૂબી ગયું.
તે જ દિવસે એક માણસ ધર્મશાળામાં આવ્યો અને નરસિંહ મહેતાને કહ્યું, નરસિંહ મહેતા, તમે જ ને, હું એક બ્રાહ્મણની ખોજમાં છું જે મને હરિકથા, ભાગવત કથા સંભળાવી શકે. ગામમાં તપાસ કરતા તમારા વિશે જાણ થઈ. ભગતના જીવને તો પ્રભુ ગુણ સિવાય બીજું જોઈએ શું? તેમણે યજમાનનું નિમંત્રણ સ્વીકાર કર્યું અને તેમની સાથે જઈને કથા કરી.
કથાની સમાપ્તિ પર એ સજ્જને નરસિંહ મહેતાને રહેવા માટે એક ઘર દાનમાં આપ્યું. ત્યારબાદ દીકરી કુંવરબાઈ ઉંમરલાયક થતાં માણેકબાઈને તેના લગ્નની ચિંતા થવા લાગી. આ વાત તેમણે મહેતાજીને કીધી અને નરસિંહ જવાબ આપ્યો, કુંવર તો મારા નાથની દીકરી, તેની ચિંતા કરવા માંગ મહેતી તેની ચિંતા કરશે મારો નાથ. અને થયું પણ એવું જ, સામે ચાલીને કુંવરબાઈ માટે માગું આવ્યું. નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈના લગ્ન ઉનાના નિવાસી શ્રીરંગ મહેતાના પુત્ર સાથે નક્કી થયા. વિક્રમ સંવત પંદરસો બે માંગ લોકોએ ક્યારેય કલ્પના ન કરી હોય એવા ધામધૂમથી કુંવરબાઈના વિવાહ થયા. લોકોને એમ હતું કે આ દરિદ્ર નરસૈયો કરિયાવરમાં પોતાની પુત્રીને વળી શું આપવાનો? પરંતુ લોકોની કલ્પનાની વિરુદ્ધ લોકો આંખો ફાડીને જોતા રહી જાય એવો મોભાવાળો કરિયાવર હતો. કુંવરબાઈ પોતાના માતાની પાસેથી મળેલ શિખામણો અને પિતાના સંસ્કારોનો વારસો લઈને સાસરે જવા માટે નીકળી ગઈ. નરસિંહના પિતાનું શ્રાદ્ધ અને અન્ય પ્રસંગ. એકવાર જ્યારે નરસિંહ મહેતાના પિતાના શ્રાદ્ધના પિતૃઓને પિંડ અર્પણ કરવાની વિધિ, પૂર્વજોના માનમાં બ્રાહ્મણોને કરવામાં આવતો ભોજનનો કાર્યક્રમ પ્રસંગ માટે બે ત્રણ બ્રાહ્મણને જમવાનું નિમંત્રણ આપવા માટે ગયા. પરંતુ અમુક લોકોએ નરસિંહને વાતોમાં ભોળવીને આખી નાગરનાથને જમવાનું નિમંત્રણ નરસિંહ મહેતા તરફથી છે એવો પ્રચાર કરી દીધો. જેથી સમગ્ર નાગર બ્રાહ્મણની નાતને જમાડવાનું કાર્ય નરસિંહ પર આવી ચડ્યું, જેની પાસે સ્વયં પોતાના અને પોતાના પરિવારના ભોજન માટે નાણાં અને અનાજ ના હોય તે આખી નાતને કઈ રીતે જમાડે? પરંતુ આ પ્રસંગે પણ કોઈ ચમત્કારી રીતે અણધારેલી મદદથી નરસિંહે પ્રસંગને પણ પાર પાડ્યો. અને ત્યારબાદ સમગ્ર વિસ્તારમાં નરસિંહની અને તેની ભક્તિની વાતો થવા લાગી. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. સકળ લોકમાં સહુને વંદે નિંદાના કરે કેની રે. જ્યારે નરસિંહ નીચી, અછૂત, ઢેઢ જાતિના લોકોની વિનંતીને માન આપીને તેમના રહેણાંક વિસ્તારમાં ઢેઢવાડો ભજન કરવા ગયા, તો પેલા ઈર્ષાળુ લોકોને અવસર મળી ગયો. તેમણે ખટપટ કરીને નરસિંહ અને તેના પરિવારને નાગરનાથમાંથી બહાર બહિષ્કાર કર્યો, કાઢી મૂકવામાં આવ્યા. નરસિંહ અને તેના પરિવાર સાથેના તમામ સંબંધોને તોડી નાખવામાં આવ્યા. ત્યારબાદ પ્રભુના ભક્તનું આવું અપમાન કરનાર સમગ્ર નાતને તેનું ફળ ભોગવવું પડ્યું. નાગરનાથના આગેવાનો જે કાવતરાખોર લોકોની વાતોમાં આવીને નરસિંહ મહેતાને નાત બહાર મૂક્યા હતા, તેમણે નરસિંહની માફી માંગી અને પોતાની ભૂલને સુધારી નરસિંહને નાતમાં ફરી સંમિલિત કર્યા.
એકવાર સાધુ સંતો સાથે ભક્તો સમૂહ યાત્રા કરતું કરતું નરસિંહ મહેતાના ગામમાં આવી ચડ્યા. નરસિંહ મહેતાએ તેમનું સ્વાગત અને જલપાન કરાવી અતિથિનો આદર સત્કાર કર્યા. અજાણ્યા ગામમાં આવો આદર જોઈને યાત્રાળુઓ ખૂબ રાજી થયા. યાત્રામાં આવેલા વ્યાપારી લોકોએ નરસિંહ મહેતાને જતા જતા વિનંતી કરી કે તે એમને હુંડી લખી આપે, જેથી કોઈ પણ જોખમ વગર તેઓ યાત્રા કરી શકે. નરસિંહ મહેતાએ યાત્રાળુને માર્ગમાં બાધા ના આવે એ માટે તેમને એક હુંડી શામળશા શેઠના, ભગવાન શ્રીકૃષ્ણના નામે લખી આપી. યાત્રાળુઓ યાત્રા કરતા મહાનગરમાં આવી પહોંચ્યા. નરસિંહ મહેતાએ જે શામળશા શેઠના નામ પર હુંડી લખી આપી હતી તેની શોધ કરવા લાગ્યા, પરંતુ સમગ્ર નગરમાં તપાસ કરતા પણ આવા નામના કોઈ શેઠ છે એ બાબતના પુરાવા મળ્યા નહીં. આખરે થાકીને તે લોકો એક ધર્મશાળામાં રોકાયા. તેઓ મનોમન, નરસિંહ મહેતાએ તેમને મૂર્ખ બનાવ્યા, શામળશા શેઠ નામનો તો કોઈ માણસ નગરમાં છે જ નહીં, એવી વાતો કરવા લાગ્યા. ત્યાં જ અચાનક એક વ્યક્તિ યાત્રાળુઓને શોધતા શોધતા ધર્મશાળામાં આવ્યા અને નરસિંહ મહેતાની હુંડી સ્વીકારીને તેના નાણાં તે યાત્રાળુ વેપારીને ચૂકવી આપ્યા. દંતકથા મુજબ તે હુંડી સ્વીકાર કરનાર બીજું કોઈ નહીં, ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં હતા. નરસિંહ મહેતાના મૃત્યુ અંગે કોઈ સચોટ માહિતી નથી, પરંતુ લોક માન્યતા પ્રમાણે નરસિંહ મહેતાનું મૃત્યુ ઈ સ દશાંશ એક ચાર આઠ આઠ ઓગણએંસી વર્ષની ઉંમરની આસપાસ કાઠિયાવાડના માંગરોળ નામના ગામમાં થયું હતું. આ ગામમાં હાલમાં એક નરસિંહ મહેતા સ્મશાન નામનું સ્મશાનગૃહ છે અને એવું કહેવામાં આવે છે કે આ સ્થળ પર નરસિંહ મહેતાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. પોતાના સંપૂર્ણ જીવનમાં તેમણે અનેક સાહિત્યનું સર્જન કર્યું, જે આજે આટલો સમય વીતી ગયો હોવા છતાં આજે પણ સંભાળનારને પરમ આનંદનો અનુભવ કરાવે છે.